ભારત દેશની ત્રણેય પાંખની સેનાના પરાક્રમ અને ઓપરેશન સિંદૂરને બિરદાવવા ગાંધીધામમાં ત્રણસો મીટર લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારતે આતંકવાદીઓના રહેઠાણ એવા પાકિસ્તાન પર આતંકવાદીઓના નવ સ્થળ ઉપર એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપવામાં આવ્યો. સેનાના પરાક્રમને, ત્રણેય પાંખની સેનાને અને ઓપરેશન સિંદૂરને બિરદાવવા ગાંધીધામ શહેરમાં ત્રણસો મીટર લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રા ગાંધી માર્કેટથી શરૂ થઈ ઝંડા ચોક, ચાવલા ચોક થઈ ગાંધી માર્કેટ પરત ફરી હતી. યાત્રામાં ભારતીય સેનાના જવાનો, કચ્છ જિલ્લા સાંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ, ભાજપના આગેવાનો ધવલભાઈ આચાર્ય, મોમાયાભાઈ ગઢવી, રાજભા ગઢવી, ભાજપ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર સાહેબ, ડીવાયએસપી ચૌધરી સાહેબ, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ, ગાંધીધામ મહાનગરપાલિકાના હોદ્દેદાર, ગાંધીધામ આદિપુર નગરવાસીઓ, વેપારીઓ, પ્રેસ રિપોર્ટર ટીમ તેમજ વિવિધ સંગઠન અને સુરક્ષાકર્મી સહિત લોકો ઉપસ્થિત રહ્યા. Reporter DK Solanki, Gandhidham.